શરૂઆત કરીએ તો Surendranagar જિલ્લાના બસો પચાસથી વધુ ગામોમાં સિંચાઈના પાણી ન મળવા મુદ્દે ખેડૂતોએ આંદોલન કર્યા છે. Surendranagar જિલ્લાના મૂળી, થાન, ચોટીલા, સાયલા તાલુકાના બસો પચાસથી વધુ ગામોના ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે અને તેને લઈને તેમણે વિરોધ વ્યક્ત કર્યો છે. ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આંદોલનના પ્રથમ તબક્કામાં માત્ર ખેડૂત આગેવાનો જોડાશે. તો ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂત આગેવાનોની રેલીને લઈને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો Surendranagar જિલ્લામાં સિંચાઈનું પાણી ન મળવા મુદ્દે ખેડૂતો આંદોલનના માર્ગે હવે વળ્યા છે. ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. મૂળી, થાન, ચોટીલા, સાયલા ગામના ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે. સિંચાઈના પાણીથી તો વંચિત છે, પરંતુ સુરેન્દ્રનગરમાં તો લોકોને પીવાના પાણીના પણ ફાંફા થઈ રહ્યા છે. ત્યારે સિંચાઈના પાણી ન મળવાના કારણે ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. તો ખેડૂતો હવે આકરા પાણીએ થયા છે. સુરેન્દ્રનગરમાં સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. છેલ્લા ઘણા સમયથી માંગ કરી રહ્યા છે, તેમ છતાં પણ તેમની માંગ ધ્યાને નથી લેવાતી, જેના કારણે Surendranagar જિલ્લાના બસો પચાસથી વધુ ગામોમાં જે ખેડૂતો છે તેમને સિંચાઈનું પાણી ન મળતા હવે તેમણે આંદોલનના શ્રી ગણેશ કર્યા છે. Surendranagar જિલ્લાના મૂળી, થાન, ચોટીલા, સાયલા તાલુકાના બસો પચાસથી વધુ ગામોના ખેડૂતો સિંચાઈના પાણીથી હવે વંચિત છે. તો ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આંદોલનના પ્રથમ તબક્કામાં માત્ર ખેડૂત આગેવાનો જોડાવાના છે. તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજ્યમાં આજથી ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થશે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ચુમ્માલીસ ડિગ્રીને પાર તાપમાનનો પારો જઈ શકે છે. તો ફરી એકવાર ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે, ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં તાપમાનનો પારો ઊંચે જઈ શકે છે, જ્યારે અમદાવાદમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર કરી શકે છે.
તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી ગયો, ત્યારે શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો છંટકાવ સહિતની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગરમીને લઈને શહેરના મુખ્ય માર્ગો બપોર સમયે સુમસામ નજરે પડ્યા. ગરમીથી લોકો ત્રસ્ત છે અને તેની સીધી અસર લોકોના જનજીવન પર પડી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં છાસ વિતરણ કેન્દ્રો અને પીવાના પાણીની પરબોની વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પક્ષીઓ માટે ઘરની છત પર પણ પાણીના કુંડા ભરવા માટે પણ શહેરીજનોને અપીલ કરાઈ છે. તો ફરી એકવાર વાત કરીએ તો સુરેન્દ્રનગરના ખેડૂતો હવે આકરા પાણીએ થયા છે. તેમણે આંદોલનના મંડાણ કર્યા છે, કારણ કે બસો પચાસ જેટલા ગામોને સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું, જેના કારણે ખેડૂતો ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું છે. ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી આ ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ખેડૂતો હવે આકરા પાણી થયા છે કારણ કે સિંચાઈનું પાણી નથી મળી રહ્યું, શું વિગતો મળી રહી છે?
અમે કોઈ એ સપનાથી.
તેના બસો પચાસ થી વધુ ગામોમાં સિંચાઈનું પાણી નથી મળી રહ્યું, જેને લઈને આજથી જે ખેડૂત આગેવાનો છે તેમના દ્વારા આંદોલનના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર શહેરના અજરામર ટાવર ચોક વિસ્તારથી લઈ કલેક્ટર ઓફિસ સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના જે ચાર તાલુકામાં જે મૂડી તાલુકો છે, ચોટીલા તાલુકો, સાયલા તાલુકો અને વઢવાણ તાલુકાના જે બસો પચાસ થી વધુ ગામો છે ત્યાંના ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું, જેને લઈને તેમને નુકસાન જઈ રહ્યું છે. અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ ખેડૂતોની રજૂઆત ધ્યાને નથી લેવામાં આવી. એટલે પહેલા બેઠકો પણ યોજવામાં આવી હતી, જિલ્લા કલેક્ટર અને સિંચાઈ વિભાગને રજૂઆતો પણ કરવામાં આવી હતી, તે છતાં પણ ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળવાના કારણે આજે ખેડૂતો આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે. ખેડૂત આગેવાન રાજુભાઈ વાત કરશું. ખાસ કરી બસો પચાસ થી વધુ ગામોના ખેડૂતો આજે એકત્રિત થયા છે અને પીવાનું સિંચાઈનું પાણી નથી મળી રહ્યું, શું છે વિગત?
મૂળ આજે જે સુરેન્દ્રનગરમાં ખેડૂતોની એક રેલી જે છે એ આંદોલનની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે શ્રી ગણેશ થવાના છે. એટલે કે દરેક ગામમાંથી ખેડૂતો નથી આવતા, આજે ખેડૂત આગેવાનો આવે છે. આવનાર સમયમાં જો સરકાર નિર્ણય નહીં લે તો પછી હજારોની સંખ્યામાં ખેડૂતો દરેક ગામડામાંથી બહાર નીકળશે, જિલ્લા મથકે અને જરૂર પડશે તો ગાંધીનગર પણ જશે. મૂળ પ્રશ્ન અમારો એ છે કે થાનગઢ, ચોટીલા, મૂળી, વઢવાણના સીમાડાનો ગામડાઓ હોય, સાયલાના જે ગામડાઓ છે એમાં ખાસ કરીને મૂળી તાલુકાના સબુરી ડેમ સહિતના જે ડેમો છે, સાયલા તાલુકાના થોરિયાળી સહિતના ડેમો છે જેના કામ પેન્ડિંગ પડ્યા છે, એવી જ રીતે મોરસલનો ચોટીલાનો ડેમ છે. તમામ ગામડાઓની અંદર સિંચાઈનું પાણી ન મળવાથી ખેડૂતો આજે ગામડાઓ છોડી અને સ્થળાંતર કરી રહ્યા છે, ગામડાઓ ભાંગી રહ્યા છે. દિવસે દિવસે ગામડાઓની સ્થિતિ બદતર થતી જાય છે. સરકાર જો સિંચાઈનું પાણી આપે, જો ખેડૂત ત્રણ સિઝન લઈ શકે તો જ આ વિસ્તારનો ખેડૂત સદ્ધર થઈ શકે. ખેડૂત અને ખેતી બચાવવા માટે સિંચાઈનું પાણી ખૂબ જરૂરી છે અને સિંચાઈના પાણી માટે ખેડૂત આખરી લડાઈ લડવા માટે આજે શ્રી ગણેશ કરશે. અજરામર ટાવરથી કલેક્ટર કચેરી સુધી એક નાનકડી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂત આગેવાનો જોડાશે. આવનાર સમયમાં પરિણામ નહીં મળે તો ખેડૂત ખેતી છોડી અને ખેતી બચાવવા માટે થઈને આંદોલનનો રસ્તો અપનાવશે.
ખાસ કરી Surendranagar જિલ્લો ખેતી પ્રધાન તરીકે ઓળખાય છે, પરંતુ ચાર ગામોના જે અઢીસો ગામડાઓ છે સિંચાઈ માટે પાણી નથી મળતું, ઔદ્યોગિક એકમો પણ નથી, બેરોજગારી વધતી જઈ રહી છે, શું કહેશો?
આ વિસ્તારમાં આઝાદીના સત્યોતેર વર્ષ પછી જાણે ગુજરાતના નકશામાં Surendranagar જિલ્લાના થાનગઢ, મૂળી, સાયલા, ચોટીલા તાલુકા ન હોય ને આવું અમને દેખાય છે. આજ દિવસ સુધી આ વિસ્તારને સિંચાઈનું પાણી મળે એના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ દ્વારા વારંવાર વાયદાઓ, વચનો આપવામાં આવે છે. ફરી વખત ચૂંટણી આવે ત્યાં સુધીમાં પાણી લઈ આવશું કહેવામાં આવે. ભાજપ દ્વારા કહેવામાં આવેલું કે અમે ખેડૂતોની આવક બમણી કરીશું. જ્યાં તમે સિંચાઈનું પાણી નથી પહોંચાડી શક્યા ત્યાં ખેડૂતની આવક બમણી કેવી રીતે થઈ શકે? અમારા ખેડૂતને કોઈના બે બે હજાર રૂપિયા લેવાની જરૂર નથી. અમારા ખેડૂતને ટીપણા અને બેરલ લેવા માટે લાઈનમાં ઉભા રહેવાની જરૂર નથી. અમારો ખેડૂત
જી જી જી, આભાર માહિતી આપવા માટે.